ભોળાનાથની જય. હરીને હર બે એક છે રે, નામ જુદા જુદા છે. હરીને હર બે એક છે રે, નામ જુદા જુદા છે. શિવને ચડે ગંગા જળ, શિવને ચડે ગંગા જળ. શ્યામને ચડે જમના જળ, શ્યામને ચડે જમના જળ. જળ તો બધા એકના એક, નામ તો જુદા જુદા છે. હરીને હર બે એક છે રે, નામ જુદા જુદા છે. શિવને ચડે બીલી પત્ર, શ્યામને ચડે તુલસી પત્ર. શિવને ચડે બીલી પત્ર, શ્યામને ચડે તુલસી પત્ર. પાંદડા એકના એક છે રે, નામ તો જુદા જુદા છે. હરીને હર બે એક છે રે, નામ જુદા જુદા છે. શિવને ગળે સર્પમાળા, શ્યામને ગળે શેષનાગ. શિવને ગળે સર્પમાળા, શ્યામને માથે શેષનાગ. નાગ તો બધા એકના એક, નામ છે જુદા જુદા છે. હરીને હર બે એક છે રે, નામ જુદા જુદા છે. શિવને ભાવે ચૂરમા લાડુ, શ્યામને ભાવે મગજ લાડુ. શિવને ભાવે ચૂરમા લાડુ, શ્યામને ભાવે મગજ લાડુ. લાડવા તો બધા એકના એક, નામ તો જુદા જુદા છે. હરીને હર બે એક છે રે, નામ જુદા જુદા છે. શિવ વસે કૈલાસે, શ્યામ વસે ગોકુળે. શિવ વસે કૈલાસે, શ્યામ વસે ગોકુળે. ધામ તો બધા એકના એક, નામ તો જુદા જુદા છે. શિવને વાલા ભગતો છે, શ્યામને વાલા વૈષ્ણવો. શિવને વાલા ભગતો છે, શ્યામને વાલા વૈષ્ણવો. ભગતો બધા છે એકના એક, નામ તો જુદા જુદા છે. હરીને હર બે એક છે રે, નામ તો જુદા જુદા છે. ભોળાનાથની જય.